Gujarat માં મેઘરાજાએ બેટિંગ કરી છે અને સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લાઓમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે Gujarat ની અંદર જૂનાગઢમાં ભારે વરસાદને પગલે દામોદર કુંડ છલકાયો છે તો અંડરબ્રિજમાં પાણી ભરાતા જનજીવનને પણ અસર થઈ હતી. સૌથી વધુ માણાવદરમાં બે કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદથી માણાવદરનો રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો માણાવદરમાં સૌથી વધુ નવ ઇંચ જેટલો વરસાદ થયો છે, જ્યારે વિસાવદરમાં પાંચ ઇંચ, વંથલીમાં છ ઇંચ, જુનાગઢમાં ચાર ઇંચ, ભેસાણમાં છ ઇંચ અને ગીરનાર પર છ થી સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ અને અગાઉ પણ ત્રણ ચાર દિવસથી માળિયા હાટીના ગામ સહિત માળિયા હાટીના તાલુકામાં અવિરત મેઘવર્ષા ચાલુ છે, જેના કારણે ખેડૂતોએ પોતાનું વાવણી કાર્ય, મગફળી, સોયાબીન જેવું જેવા પાકોનું વાવણી કાર્ય સંપન્ન કર્યું છે. સાથે સાથે આજે રાતથી ખરેખર આઠ નવ વાગ્યાથી મેઘરાજાએ પધરામણી કરી છે માળિયામાં અને આજરોજ સવારના સાત વાગ્યે મેઘલ નદીમાં પણ નવા નીર આવ્યા છે, જેથી ગામ લોકોમાં ખૂબ ખુશીનો ખુશીની લહેર દોડી ઉઠી છે. સાથે સાથે મેઘલ નદીની વચ્ચે વચ્ચ બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવને પણ આજે મેઘરાજાએ જલાભિષેક કરી અને માળિયા ગામને પીવાના પાણીની સમસ્યામાંથી મુક્ત કરાવ્યા છે. સાથે સાથે ખેડૂતોમાં પણ બહુ ખૂબ ખુશીની લાગણી છે, પોતાનું વાવેતર થઈ ગયું છે અને મેઘરાજા અવિરત હજુ પણ ચાલુ છે, એટલે બધામાં ખૂબ ખુશીનો આનંદની લાગણી છે.
ભારે વરસાદના પગલે માણાવદરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે રસ્તા ઉપર પાણી ભરાઈ જતા સોમવાર હોવા છતાં લોકોએ ઘરમાં રહેવું પડે તેવી સ્થિતિ બની છે. જોકે વરસાદના આગમનથી લોકોમાં ગરમીથી રાહત તો મળી છે અને તેની સામે જ ખેડૂતોને પણ વાવણી લાયક વરસાદ મળી ગયો હોય તેવી સ્થિતિ બની ગઈ છે. ત્યારે ભારે વરસાદને લઈને તંત્ર પણ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak.